ચૈત્ર વૈશાખ માસ એટલે અગ્નિદેવની પધરામણી. પૃથ્વી પર સામાન્ય રીતે હોળી ધૂળેટી પછી શિયાળાની ઠંડી વિદાય લે છે અને ઉનાળું આગમન થઈ જાય છે, ત્યારે અત્યારે ચૈત્ર માસમાં જ જમીન ખૂબ તપે છે અને સૂર્યનારાયણ આકરા મિજાજમાં હોય છે, ત્યારે દરેકે દરેક જીવ ગરમીથી બચવા માટેના પ્રયત્ન કરતા હોય છે અને અબોલ જીવને પણ અગનજ્વાળાનો સામનો કરવો પડે છે. વૃક્ષોનો સહારો લેવો પડતો હોય છે અને પાણીથી ભરેલા ખાબોચિયામાં બેસવું પસંદ કરે છે. દિવસે ને દિવસે વૃક્ષોનું પ્રમાણ ઘટતું જાય છે, જેથી વધુને વધુ ગરમી સહન કરવી પડે છે. સમગ્ર ગુજરાતની જેમ ધોરાજીનો ગરમીનો પારો પણ વધતો જાય છે. સવારથી મોડી રાતે સુધી ગરમીનું તાપમાનને બફારો જોવા મળે છે, ત્યારે બપોરની એકથી ચાર વાગ્યા સુધી કર્ફ્યુ જેવું વાતાવરણ સર્જાય છે. એકથી ચાર વાગ્યા સુધી બપોરે તમામ બજારો સુમસામ જોવા મળે છે. દિવસે ને દિવસે વધતા જતા તડકાને લીધે અબોલા પશુ પક્ષીઓની તકલીફો વધવામાં આવી છે. હજુ તો શરૂઆત જ છે, હવે ગરમીનો પારો વધતો જાય છે. અબોલ જીવોનું જીવનું જોખમ પણ વધશે અને જીવદયા પ્રેમીમાં પણ પશુ પક્ષીઓની ચિંતા સતાવી રહી છે.
ગરમ માહોલમાં આજના દિવસે ગરમી દિવસે દિવસે એટલી વધતી જાય છે કે જેની કોઈ સીમા નથી. અત્યારે ચોથા મહિનામાં આટલું તાપમાન ઊંચું રહે છે, તો જ્યારે બપોરે બજારમાં એકથી ચાર સુધી કરફ્યુ જેવું વાતાવરણ રહે છે અને માનવીઓ તો આવા વાતાવરણમાં પોતપોતાની રીતે સેફ્ટી કરી લે છે, ટોપી પહેરી લે, ચશ્મા પહેરી લે છે, પણ મૂંગા પશુઓ જેવા કે ગાય, ભેંસ, કૂતરાઓ કે જેને પીવાનું પાણી નથી મળતું, મૂંગા પક્ષીઓ કે જેને ક્યાંય સાંત્વનતા નથી મળતી, તો આવા માહોલમાં એમને કુદરત જ બચાવે એમ.
અલ્પેશ ત્રિવેદીનો રિપોર્ટ, ધોરાજી.